નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છીએ હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ, આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ અને આગામી દિવસોમાં આવનાર વરસાદી રાઉન્ડ બાબતની મહત્વપૂર્ણ માહિતી જોશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધરી પોતાની નોર્મલ પોઝિશન નજીક ગઈ છે અને ચોમાસુ ધરીનો ખાસ કરીને જે પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના જેસલમેરથી પસાર થઈ કોટા, શિવપુરી, ખાસ કરીને ત્યાંથી ડાલ્ટનગંજના ભાગો પરથી થઈ કોન્ટાઈ થઈ અને બંગાળની ખાડીના ઉત્તર પૂર્વ ભાગો સુધી લંબાઈ રહ્યો છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ કચ્છ નજીક જોવા મળી રહી છે અને ઓફશોર ટોપ છે તે ખાસ કરીને મહારાષ્ટ્રથી લઈને કેરાલાના કાંઠા સુધી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગઈકાલે ધારણા કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહી હતી અને એનું મુખ્ય કારણ હતું કે ચોમાસું ધરી હવે ધીમી ગતિએ ઉપર તરફ જઈ રહી છે, ઉત્તર દિશા તરફ જઈ રહી છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની ટૂંકી માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં કાંઠા વિસ્તારમાં ભરૂચથી દમણ, દાદરાનગર હવેલીનો જે પટ્ટો છે તેમાં થોડી વધુ સંભાવનાઓ રહે, બાકીના વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગો આસપાસ થોડી વધુ સંભાવનાઓ રહે અને ત્યાં હળવા મધ્યમ ઝાપટાથી હળવો અને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં રાજસ્થાન બોર્ડર કાંઠાના જે જિલ્લાઓ છે તેમાં વધુ સંભાવનાઓ રહેશે, બાકીના વિસ્તારમાં સામાન્ય ઝાપટા. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ, રેડા કે અમુક વિસ્તારમાં હળવા વરસાદ સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે અને રાજકોટ, જામનગર, દ્વારકા તેમજ મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુના ભાગોમાં થોડી વરસાદની ગતિવિધિ વધુ જોવા મળે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે. બાકીના વિસ્તારમાં પણ હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને અમુક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના પણ રહે. કચ્છના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ છે તે વિશેની માહિતી જોઈ, પરંતુ હવે આ રાઉન્ડ છે તે ખાસ કરીને આજનો દિવસ વરસાદની ગતિવિધિ આજે મોટો ઘટાડો થશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ આજે પણ જોવા મળશે અને આગામી દિવસોમાં પણ આ સ્થિતિ યથાવત રહેશે. વધઘટ સાથે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે, સાવ વરસાદની ગતિવિધિ બંધ નહીં થાય. એકંદરે આ રાઉન્ડ છે તેનો આજે જે મુખ્ય દિવસ છે તેનો છેલ્લો દિવસ છે, પરંતુ આવતીકાલથી વરસાદની ગતિવિધિમાં આંશિક ઘટાડો થશે, પરંતુ વધઘટ સાથે ચાલુ રહેશે. પરંતુ ત્યારબાદ આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તેવા સારા વરસાદી રાઉન્ડની શરૂઆત ખાસ કરીને સોળ તારીખ આજુબાજુ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે અને આ રાઉન્ડ છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોથી શરૂ થાય અને ધીમે ધીમે બાકીના જે કચ્છ સહિત ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ સારા વરસાદનો લાભ આપે તે પ્રકારની શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે બનતી નજરે પડી રહી છે.
તો હાલના લેટેસ્ટ વેધર મોડેલની અપડેટ પ્રમાણે બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન તેમજ વિવિધ લેવલમાં ભેજનું પ્રમાણ, યોગ્ય પ્રમાણ તેમજ ચોમાસું ધરી આ વિવિધ બધા પરિબળોને આધીન આજે વરસાદનો રાઉન્ડ છે તે આવશે અને આ રાઉન્ડ છે તે લાંબો ચાલે તે પ્રકારની શક્યતાઓ છે. સંભવે સાતથી આઠ દિવસ જેટલો પણ આ રાઉન્ડ છે તે લાંબો ચાલી શકે છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જુલાઈ મહિનાનું આગોતરું એંધાણ જોઈએ તો જુલાઈ મહિનાના અંતિમ દિવસો સુધી વધઘટ સાથે વરસાદની ગતિવિધિ યથાવત રહે તે પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે, જે આપણા માટે ચોક્કસપણે એક સારી વાત ગણી શકાય. કારણ કે હવે મધ્ય જુલાઈનો સમયગાળો છે ત્યારબાદથી ચોમાસું રીતસરની જમાવટ પકડે તે પ્રકારના ચાર્ટ આવી રહ્યા છે. તો આપણે આશા રાખીએ કે સોળ તારીખથી જે રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે તે રાઉન્ડ છે તે સાર્વત્રિક રાઉન્ડ આવી જાય બધાને એવી આશા રાખીએ, જેને કારણે જે પણ મિત્રોને અત્યારે વરસાદથી વચ્ચે છે, મતલબ કે હજી અમુક એવા વિસ્તારો છે જ્યાં વાવણી લાયક વરસાદ પણ નથી થયો, તો તે વિસ્તારમાં પણ વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તો સોળ તારીખથી ફરીથી આપણે ગુજરાતમાં ધમાકેદાર વરસાદના રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે. તો આગામી ખેતી કાર્યો છે ખેડૂત મિત્રો, આને ધ્યાનમાં લઈને તમારા ખેતી કાર્યો બાકી હોય તો પૂર્ણ કરી લેવા, જેથી કરીને આગામી સમયમાં જે સારો વરસાદનો રાઉન્ડ આવવાની સંભાવના છે તે પહેલા આપણા ખેતી કાર્યો પૂર્ણ થઈ જાય તો એ સમયગાળા દરમિયાન આપણા ખેતી કાર્યો બાકી ના રહે.